જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. આપણે આ સિલાઈ કામ કરતા હોય તો આપણી પાસે આવા કાપડના નાના નાના ટુકડા વધારાના પડ્યા રહેતા હોય છે, જેને આપણે ફેંકી દઈએ અથવા તો તેની સાઈડમાં પડ્યા રાખીએ. તો આજે હું તમને એક સરસ મજાની વસ્તુ બનાવતા શીખવાડીશ. તો જો તમારી પાસે પણ આવા ટુકડા પડ્યા હોય તો તેમાંથી તમે બનાવી શકો છો. તો મેં એક પીસ તૈયાર કર્યું છે, જેનું માપ છે 9 બાય 12 ઇંચ, અને એ જ પ્રમાણે મેં કેનવાસનું પેપર પણ કટિંગ કર્યું અને અંદરનું અસ્તર પણ કટિંગ કર્યું. અને જો તમારી પાસે કેનવાસ પેપર ના હોય તો તમે કોઈ પણ પ્લાસ્ટિકની બોરીનો પણ યુઝ કરી શકો, જેમ કે ઘઉંમાં આવતી હોય તેવી બોરીનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તેનું પણ ફિનિશિંગ એકદમ સારું આવે છે. તો આ રીતે ત્રણેય ભાગને એક સરખા રાખીને આપણે સિલાઈ લગાડીને જોઈન્ટ કરી દેવાના. તો આ રીતે હું ફરતી સિલાઈ લગાડીને તેને જોઈન્ટ કરી દઈશ. આ રીતે હું ક્રોસમાં પણ સિલાઈ લગાડી દઈશ, જેનાથી ત્રણેય વસ્તુ એક સરખી જોઈન્ટ રહે એટલા માટે સેન્ટર પરથી પણ. અને જો પ્લેન કાપડ હોય તો તમે ઉપર સિલાઈ દ્વારા ડિઝાઇન પણ બનાવી શકો, જેનાથી લુક એકદમ સારું આવે. તો એ જ પ્રમાણે મેં બીજું પીસ પણ તૈયાર કરી દીધું છે. તો આપણે આ રીતે બે પીસ તૈયાર કરવાના. હવે મેં અહીંયા બે પટ્ટી લીધી છે, જેની લંબાઈ છે 13 ઇંચ અને જે પટ્ટીની પહોળાઈ છે તે છે 3 ઇંચની. હવે આ પટ્ટીને આપણે આ રીતે વાળીને સિલાઈ લગાડી દઈશું ઉપરથી. તો આ રીતે વાળી દેવાની અને ઉપરથી આપણે ધાર સિલાઈ લગાડી દેવાની. બંને પટ્ટીને આપણે તે રીતે જ સિલાઈ લગાડીને તૈયાર કરી દઈશું. તો આ રીતે બંને પટ્ટી તૈયાર કરી દીધી છે. હવે તેને આપણે પીસ ઉપર લગાડવાની છે. તો જે પ્રમાણે હું કરું એ પ્રમાણે આપણે નિશાન લગાડવાનું છે સેન્ટર પર. હવે જે સેન્ટર ઉપર નિશાન લગાડ્યું ત્યાંથી બંને સાઈડ 2-2 ઇંચના ગેપમાં આપણે નિશાન લગાડવાનું આ રીતે. હવે ત્યાં જ 2-2 ઇંચનો જ્યાં ગેપનું નિશાન લગાડ્યું છે ત્યાં આપણે આ રીતે પટ્ટીને લગાડીને સિલાઈ લગાડી દેવાની. અને આ સિલાઈ આપણે એકદમ પાકી લગાડવાની છે. તો આ રીતે આપણે બીજા પીસમાં પણ આ રીતે પટ્ટી લગાડીને તૈયાર કરી દઈશું. તો આ રીતે બે પીસ તૈયાર થઈ ગયા છે. હવે આપણે આની ઉપર સેન લગાડવાની છે. તો જે સ્પેશિયલ બેગ માટે મીટરમાં સેન આવે તે સેનનો મેં યુઝ કર્યો છે. તો સેનનો જે ઊંધો ભાગ છે તે આપણે આ રીતે ઉપરની તરફ રાખવાનો છે અને જે સમો ભાગ છે તેને અંદર મતલબ કાપડ સાથે રાખવાનો છે અને તેની ઉપર આપણે આ રીતે સિલાઈ લગાડી દેવાની છે સેનની બોર્ડર પર. હવે આ રીતે ખોલીને ઉપરથી એક ફિનિશિંગ માટે સિલાઈ લગાડી દઈશું, એટલે અંદરથી પણ ફિનિશિંગ સારું આવે.
હવે બીજા ભાગમાં પણ આપણે સેન લગાડી દઈશું. તો આ રીતે આપણે રાખીને ઉપરથી સેન લગાડી દેવાની છે. તો એક ભાગમાં જે ભાગમાં આપણે સેન લગાડ્યો છે તે ભાગને આ રીતે ઉપરની તરફ ઊંધો રાખવાનો છે. આ રીતે ઊંધો રાખીને આપણે ઉપરથી એક સિલાઈ લગાડી દઈશું સેનમાં, એટલે બીજા ભાગમાં પણ સેન લાગી જાય. જો મીટરમાં આપણે સેન લઈએ તો તેનો એક ફાયદો છે કે આપણે જેટલો સેનનો યુઝ કરવો હોય તેટલો જ આપણે કરી શકીએ એટલા માટે. અને જો તમારે ત્યાં મીટરમાં સેન ન મળતી હોય તો તમે નોર્મલ સેન પણ લગાડી શકો. આ રીતે મેં સેન લગાડી દીધી છે. હવે જે ચેનનું રનર છે તે હું અટેચ કરી દઈશ. આ રીતે રનર લગાડ્યા બાદ બંને સાઈડ હું સિલાઈ લગાડી દઈશ, જેનાથી રનર બહાર ના નીકળે. હવે સાઈડમાં જે એક્સ્ટ્રા ચેન છે તેનો હું કટ કરી દઈશ આ રીતે. હવે એટલું તૈયાર કર્યા બાદ હું જે પ્રમાણે કહું તે પ્રમાણે નિશાન લગાડીને કટ કરવાનું છે. તો આ રીતે 2 ઇંચ અંદરની તરફ નિશાન લગાડવાનું છે અને લંબાઈમાં ઉપરની તરફ અડધા ઇંચનું નિશાન લગાડવાનું અને જે ખૂણા પર આ નિશાન લગાડ્યું તેને આ રીતે કટ કરી દેવાનું છે. પહોળાઈમાં 2 ઇંચ અને લંબાઈમાં અડધા ઇંચનું. આ જ પ્રમાણે આપણે ચારે ખૂણા કટ કરી દેવાના છે. તો ચારે બાજુ મેં આ કટ કરી દીધું છે. હવે ફરી આપણે એક પીસ તૈયાર કરવાનું છે, જેની લંબાઈ 4 ઇંચ રાખી છે અને પહોળાઈ જે આપણે કટ કર્યા બાદ નીચેનો જેટલો ભાગ વધ્યો એટલી રાખવાની. હવે તેને એ નીચેના ભાગમાં આપણે લગાડવાનું છે. તો અહીંયા પણ મેં કેનવાસ અને અસ્તરનું પણ એક સાથે કટ કરીને જોઈન કરી દીધા છે. હવે આ અડધા ઇંચમાં આપણે આ સિલાઈ લગાડવાની છે. આ પ્રમાણે મેં સિલાઈ લગાડી દીધી છે. હવે બીજો ભાગ તેની ઉપર આ રીતે રાખીને સિલાઈ લગાડી દઈશ, આ રીતે અડધા ઇંચના ગેપમાં. તો આ રીતે આ પીસને આપણે જોઈન્ટ કરવાનું છે. હવે બંને સાઈડ આપણે આ રીતે એક સરખી રાખીને સિલાઈ લગાડી દઈશું. આ સિલાઈ આપણે અડધા ઇંચના ગેપમાં લગાડવાની છે. હવે આ અંદરની તરફ ફિનિશિંગ આપવા માટે આ રીતે આપણે પટ્ટીને લગાડવાની છે. તો પેલા પટ્ટીને આ રીતે રાખીને ઉપરથી એક સિલાઈ લગાડી દેવાની. હવે આ રીતે વાળીને આપણે બીજી બાજુ સિલાઈ લગાડી દેવાની. આનાથી અંદરનું ફિનિશિંગ પણ સારું આવે.
આ જ રીતે હું બીજી સાઈડ પણ પટ્ટી લગાડી દઈશ. નીચે જે પીસ લગાડ્યું હતું ત્યાં આપણે આ રીતે રાખીને આપણે સિલાઈ લગાડવાની છે. એકવાર ધ્યાનથી તમે જોજો, આ રીતે આપણે રાખવાનું છે અને ઉપરથી આપણે સિલાઈ લગાડવાની છે અડધા ઇંચના ગેપમાં. તો આ રીતે મેં સિલાઈ લગાડી દીધી છે. હવે ત્યાં પણ હું ફિનિશિંગ માટે આ રીતે પટ્ટી લગાડી દઈશ. તો આ રીતે મેં સારી બાજુ પટ્ટી લગાડી દીધી છે. હવે આને સેન ખોલીને આપણે પલટાવી લઈશું. તો આ રીતે કાપડના નાના ટુકડામાંથી સરસ મજાનું લેડીઝ પર્સ સિવાઈને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો આનું ફિનિશિંગ કેટલું સરસ આવ્યું છે અને અંદરથી પણ આપણે સરસ ફિનિશિંગ કર્યું છે અને બહારથી પણ સરસ ફિનિશિંગ આવ્યું છે. તો આ આઈડિયા તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, વિડીયોમાં કંઈ શીખવા મળ્યું હોય તો આ વિડીયોને લાઈક કરી દેજો અને આવું અવનવું શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
મારી યુટ્યુબ ચેનલ પર તમને સિલાઈ કામના અવનવા વિડીયો જોવા મળી જશે. બ્લાઉઝ કટિંગ, સ્ટિચિંગ બધું જ શીખવા મળશે એટલા માટે. તો હવે મળશું આપણે બીજા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.